પહેલાં dairy ફાર્મિંગનો ઉદ્દેશ અમારો પહેલાં એક જ ગોલ હતો કે ભાઈ દૂધ ભરાવવું અને કોઈ બ્રીડિંગ તરફ અમે હતા નહીં. જ્યારે ખબર પડી કે ભાઈ બ્રીડિંગ શું વસ્તુ છે, દૂધ કઈ રીતે આપે છે ગાય, એની અંદર વેતરનું દૂધ ઉત્પાદન કઈ રીતે આપણે વધારી શકીએ છીએ, ત્યારે 2021ની અંદર અમે બ્રીડિંગનું કામકાજ ચાલુ કર્યું હતું.
અત્યારે કેટલી ગાયો છે તમારી પાસે?
અત્યારે મારી પાસે પર હેડ મોટા એનિમલ છે 30 અને એક બફેલો છે ભેંસ, અને બીજી બાકીની 22 જેટલી વાછડીઓ છે મારી પાસે.
બરાબર. વાછરડીઓ છે.
ટોટલ 52નો સ્ટાફ છે.
બરાબર. કેટલું દૂધ ભરાવો છો અત્યારે?
અત્યારે ટાઈમનું 200 લીટર છે, દિવસનું 400 લીટર દૂધ છે.
હીફર એમણે તૈયાર કરી છે. બ્રીડિંગ જે અમે રોજ કહીએ છીએ કે ભાઈ તમે બ્રીડિંગ ઉપર નહીં જાઓ ને તો તબેલામાં હંમેશા તમે નુકસાન કરવાના કરવાના કરવાના. દૂધ કેટલું ભરાવ્યું તમે આ વર્ષે?
23-24ના દૂધની વાત કરીએ, 34.5 લાખનું મારું વાર્ષિકનું દૂધ હતું.
નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આપણે રોજ કહેતા હોઈએ કે બ્રીડિંગ બ્રીડિંગ, તો આજે એવા એક પશુ માલિકને ત્યાં આપણે વિઝિટ કરી છે અને ત્યાં આવતા ખરેખર બહુ એમનું કામ બહુ સરસ છે. અને ક્યાંથી શરૂઆત કરી છે, શું કરવાના છે, અત્યારે કેટલી ગાયો છે એમના પાસે, કેટલી ભેંસો છે, જે પણ છે એ આપણે એમની પાસે જાણવાનું છે. છતાં એક નવી પણ જાણકારી લેવાની છે કે કદાચ ખરી પાકી જાય કે જે પણ લેમનેસ બીમારીના કારણે ઘણી વખત જે ગાય લંગડાથી ચાલતી હોય છે અને ઘણું બધી તકલીફો થતી હોય છે, તો એની પણ આપણને કદાચ થોડું ઘણું સોલ્યુશન મળશે. એવા આપણે અત્યારે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના લુણવા ગામે જીલભાઈ પટેલને જે આપણે આવ્યા છીએ. તો જીલભાઈ, એકવાર તમે તમારો પરિચય આપો, પછી આપણે ચાલુ કરીએ.
નમસ્કાર મિત્રો, મારું નામ જીલ પટેલ છે. હું એક એઆઈ ટેકનિશિયન અને વુફ એક્સપર્ટ લેમનેસની અંદર છું. હું પોતાનું 2019ની અંદર ડેરી ફાર્મ સ્ટાર્ટ કર્યું હતું. 19 પહેલાં 18ની અંદર 18 અડધું હતું ત્યારે મેં ચાલુ કર્યું હતું પોતાનું ફાર્મ. પહેલાં dairy ફાર્મિંગનો ઉદ્દેશ અમારો પહેલાં એક જ ગોલ હતો કે ભાઈ દૂધ ભરાવવું અને કોઈ બ્રીડિંગ તરફ અમે હતા નહીં. જ્યારે ખબર પડી કે ભાઈ બ્રીડિંગ શું વસ્તુ છે, દૂધ કઈ રીતે આપે છે ગાય, એની અંદર વેતરનું દૂધ ઉત્પાદન કઈ રીતે આપણે વધારી શકીએ છીએ, ત્યારે 2021ની અંદર અમે બ્રીડિંગનું કામકાજ ચાલુ કર્યું હતું 2021ના એન્ડિંગની અંદર. તો 2021ના એન્ડિંગની અંદર અમે સ્ટાર્ટ કર્યું એટલે એની અંદર સારા એવા એસએજી પછી એબીએસના સીમનનો યુઝ કર્યો અને સારી એવી વાછડીઓ અમે લીધી છે. અને એ વાછડીઓની પ્રોપરલી ટ્રીટમેન્ટ 0થી 3 મહિના સુધી શું કરવું એનું, 3થી 6 12 મહિના સુધી શું કરવું, 12 મહિના પછી શું કરવું હીટમાં આવે ત્યારે, અને કયા કયા સિમેન્ટ સારા છે ને કયા સિમેન્ટ લગાવવા જોઈએ, સેક્સ સિમેન્ટ લગાવવા જોઈએ કે કન્વેન્શનલ લગાવવા જોઈએ, એના ઉપર રિસર્ચ કરીને અમે બ્રીડિંગની શરૂઆત કરી હતી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે પાછળ જે વાછડીઓ મારી છે એ બધી એબીએસ ને ડેનમાર્કના સિમનની છે.
અચ્છા, ગુડ. શરૂઆત તમે 2019થી કરી.
હા.
એની પહેલા તમે પશુપાલન કરતા હતા કે પછી?
એના પહેલા પપ્પાને લોકો પશુપાલન કરતા પણ નોર્મલી થોડું ઘણું.
અચ્છા.
અને પછી એમ લાગ્યું કે ના ભાઈ, કે હવે પશુપાલનની અંદર ખરેખર છે કે કંઈક જોવા મળી રહ્યું છે ત્યારે અમે શરૂઆત કરી કે ભાઈ બ્રીડિંગ તરફ વળીએ, થોડી બ્લડ લાઈન ઉપર જઈએ, એના ઉપર જોવા મળ્યું અમને.
હા. હમ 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 કેટલી ગાયોથી તમે શરૂઆત કરી હતી 2019માં?
2019ની અંદર 2 વાછડી અને 3 ગાયોથી અમે શરૂઆત કરી હતી.
બરાબર. વેચાતી લાવી હતી, ઘરની હતી?
2 વાછડીઓ વેચાતી લાવી હતી અને 2 ગાયો ઘરની હતી ને એક ગાય વેચાતી લાવી હતી.
હા હા. બીજી ધીમે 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 અંદર શરૂઆત કરી, એટલે એની અંદરથી જ કર્યું કે બીજી પણ નવી ગાયો ધીમે ધીમે એડ કરતા?
ના, એની અંદરથી જ શરૂઆત કરી. ધીમે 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 પોતાની વાછડીઓ જે રીતે આવતી રહી એ રીતે ઉછેરતા ગયા, ઉછેરતા ગયા અને શરૂઆત થઈ.
હા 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 હા. બીજી નવી લાવતા રહ્યા.
વચ્ચે જરૂરિયાત પડી એની અંદર અમુક લાવી પણ ખરી વચ્ચે.
હમ હમ હમ. અત્યારે કેટલી ગાયો છે તમારી પાસે?
અત્યારે મારી પાસે પર હેડ મોટા એનિમલ છે 30 અને એક બફેલો છે ભેંસ, અને બીજી બાકીની 22 જેટલી વાછડીઓ છે મારી પાસે.
બરાબર. વાછરડીઓ છે.
ટોટલ 52નો સ્ટાફ છે.
બરાબર. કેટલું દૂધ ભરાવો છો અત્યારે?
અત્યારે ટાઈમનું 200 લીટર છે, દિવસનું 400 લીટર દૂધ છે. મિલ્કિંગની અંદર ગાયો છે 25 ગાયો મિલ્કિંગની અંદર છે અને આ એક મહિનાની અંદર અમુક ટકાવારી ગાયો છૂટી જશે, ડ્રાય પીરિયડની અંદર છૂટી જશે.
30. મતલબ ડ્રાય પીરિયડમાં છૂટશે. બરાબર. સરસ કહેવાય કે હજી છૂટવાની તૈયારી છે છતાં 200 લીટર દૂધ, તમે ટકનું દૂધ ભરાવો છો કે દિવસ?
ટકનું દૂધ 200 લીટર, 190થી 55 200 વચ્ચે છે, મતલબ અપ એન્ડ ડાઉન થોડું ઘણું રહેતું રહે.
એટલે સારું કહેવાય, ખરેખર સારું કહેવાય. હમ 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 બહુ સારું કહેવાય. મિત્રો, થોડુંક અહીંયા ચોમાસાના કારણે થોડુંક કીચડ છે, બાકી મેનેજમેન્ટ સારું છે એમને કે અંદર આ બાજુ અહીંયા થોડુંક હજી જે વાછરડીઓ ફરે છે ત્યાં આગળ એટલું બધું કીચડ નથી, પણ છતાં તમે જુઓ એ પશુ મતલબ જે એમની ગાયો છે મજબૂત છે. ગાયોની અંદર ને કે ઘણી વખત તો અડધી તો આમાં પેલી દુબળી પડી જાય ને અડધી બેસી ગઈ હોય ને એ બધું. તમારી પાસે આ ગાયો બધી હેલ્થી છે, વ્યવસ્થિત, એનું કઈ રાજ?
એનું એક કારણ કે જે આપણે પહેલાં જૂની સિસ્ટમની અંદર કુંડાઓ હતા, ટપ કહેવાય, ત્યાં આગળ ગાય કે ભેંસ ગમે તેવી પાણી પીવે, એટલે એની અંદર થતું શું કે જે નીચેની લાઈનની અંદર જે બેક્ટેરિયા પેદા થાય એને આપણે સફાઈ કરી ના શકીએ, ઉપર તો ખાલી પાણી સાફ કરીને ઢોળી દઈએ.
હમ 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 હમ. અચ્છા, હા, કરીએ, હા, કરીએ કરીએ.
એટલે એક તો શુદ્ધ પાણી પહેલું, પછી એમનું રહેઠાણ.
હમ હમ.
અત્યારે આ ચોમાસાના કારણે થોડો ઘણો કીચડ થયો છે, પણ નોર્મલી શિયાળા અને ઉનાળાના ટાઈમની અંદર એટલો બધો ગોબર નથી થવા દેતા કે ભાઈ કીચડની અંદર ગાયો રહે.
બરાબર. હમ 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 હમ.
એમની સ્વચ્છતા પહેલી આજુબાજુની રહેઠાણની જગ્યા, અને ઘાસચારાની અંદર જેટલું બને એટલો તાજો ઘાસચારો આપવો ખાવાની અંદર.
શું શું આપો છો ઘાસચારા?
ઘાસચારાની અંદર છે, પહેલાં નેપિયર ઘાસ હતું, નેપિયર ઘાસ અત્યારે થોડું વચ્ચે બગડ્યું હતું તો એને કાઢીને અત્યારે લસકા બાજરી, મકાઈ, પછી ચાટો, શિયાળાના ટાઈમે ઓટ, મકાઈ છે, આ રીતે ફરતું આપતા રહીએ છીએ.
હમ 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 હમ. અલગ અલગ.
અને બારે માસ માટે સાયલેજ તો જરૂરી છે, બારે માસ સાયલેજ જરૂરી.
હમ હમ. સાયલેજ આપો છો બારે માસ? બરાબર. મતલબ એવું લોકો કહે છે કે સાયલેજ વધારે આપવાથી નુકસાન પડે, પોસાતું નથી.
પ્રકાશભાઈ, એની અંદર એવું છે કે જો બહારથી વેચાતું લાઈન સાયલેજ ખવડાવીએ, અત્યારે હું પોતે બહારથી લાઈન ખવડાવી રહ્યો છું, મતલબ અત્યારે જે મિલ્કિંગ વાળી ગાયો છે એ જ સાયલેજ ખાય છે, પણ જ્યારે પોતાનું સાયલેજ હતું આજથી 6 મહિના પહેલા, એટલે બધું મતલબ નાનું બુલ હોય ને નાની વાછડી હોય તો એ બી સાયલેજ મારું ખાતી ઘરનું.
હા હા. સાયલેજ ખાય. હમ હમ હમ. અચ્છા, હા હા હા.
પરવડે એમ?
હા, સાયલેજમાં પરવડે.
બાકીનું બીજું શું, સૂકો ઘાસચારામાં શું આપો?
સૂકા ઘાસચારાની અંદર જો સાયલેજ હોય તો એની સાથે સુચેલ અને સાયલેજ અને ટીએમઆર કરીને આપવાનું, ત્રણેય વસ્તુ.
હમ હમ હમ
લીલો ઘાસચારો વ્યવસ્થિત કરીને મિક્સ કરીને પાલો કરીને.
અચ્છા, બધું મિક્સ વ્યવસ્થિત કરીને આપવાનું. હમ હમ દોવાની અંદર જાતે દોવો છો કે મશીનથી બધી ગાયો દોવાય?
મશીનથી દોવાની, ટોટલી મિલ્કિંગ.
દરેકે દરેક માણસોનો કોઈ લેબર પ્રોબ્લેમ રહેતો નથી?
ના, કોઈ નહીં.
અને લોકો એવું કહે છે કે લેબરના કારણે ઘણી વખત તકલીફ થતી હોય છે.
સાહેબ પ્રકાશભાઈ, વાત એમ છે કે પબ્લિકને કે આપણે કોઈની વાત જનરલી ના કરી શકીએ, પણ સિસ્ટમનો ઉપયોગ કોઈને નથી કરવો આજના સમયની અંદર.
હમ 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 હમ
બસ સતી ખાલી જાનવર બાંધી અને એમનું મિલ્ક ભરાવવું છે. અત્યારે તમે સમયનો સાથે જ ટેકનોલોજીનો ઉપયોગ કરશો તો તમે ફાવી શકશો.
1000%. હમ હમ હમ
અત્યારે તમે જોઈ રહ્યા છો કે અમારી જે વાછડીઓ છે એની અંદર 0થી 6 મહિનાની અલગ, આ 6થી 12 મહિનાની અલગ, પછી એનાથી મોટી હિફર્સ અલગ, એ રીતે ડિપાર્ટમેન્ટ પાડેલા છે.
હમ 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 અચ્છા, હા. હમ હમ હા, રાઈટ, કરેક્ટ, સાચી વાત છે.
એટલે એમનું મેનેજમેન્ટ આખું અલગ જ થાય છે કે કોને કઈ રીતે શું ખોરાક આપવો, શું ના કરવું, એનું બધું મેનેજમેન્ટ કરી રહ્યા છે.
હમ 3 મહિનાથી કરીને મતલબ 0થી 6 મહિના વાળી છે અલગ દેખાય છે આપણને, 6થી 9 10 અલગ દેખાય છે. એમ અલગ અલગ એમને કોઈ ફીડ સપ્લિમેન્ટમાં અલગ આપો છો કઈ કે
હા, એમને ફીડ સપ્લિમેન્ટની અંદર અલગ આપીએ છીએ.
શું શું આપો છો એવું તો?
3 મહિના પછી જ્યારે બચ્ચું 0થી 3 મહિના સુધી અમે એને એની માના દૂધ અને પાણી અને કાફ સ્ટાર્ટર ઉપર જ રાખીએ અને લીલો સૂકો ઘાસચારો ખાવા નથી દેતા.
દૂધ. હા હા. હમ
એના પછી 3થી 6 મહિનાની વાછડી થાય કે 9 મહિના સુધી, તો એ વાછડીને કાફ ગ્રોઅર આપવાનું અને સૂકો લીલો ઘાસચારો જે આપતા હોય રેગ્યુલર, અને ટાઈમસર ડીવર્મિંગ.
હમ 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 અચ્છા, ડીવર્મિંગ દર 3 મહિને
દર 3 મહિને ડીવર્મિંગ જરૂરી.
કે?
અને પછી જે રીતે હીટમાં આવવાનું ચાલુ થાય તો એને ફીડ સુધારીએ, મતલબ ગ્રોઅર ચાલતું હોય તો એને હિફરમાં લઈ જઈએ, જેના કારણે એના રૂમેન ડેવલપમેન્ટનો બધો વિકાસ ઝડપી જોવા મળે છે.
હમ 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 ઝડપી છે, સરસ. કેટલી ગાયો તમને અંદાજિત કે આપણે ઘણી વખત કહેવાય કે HF ગાય છે એ 9 મહિને 10 મહિને મતલબ હીટમાં આવી જાય અને એને મતલબ એ કરવી પડે.
એઆઈ કરવી પડે.
તમારે કેટલો રેશિયો છે એમ, કેટલા મહિને આવે?
સાહેબ પ્રકાશભાઈ, વાત એમ છે કે મારી પાસે 10-10 મહિનાની વાછડીઓ હીટમાં આવે છે, પ્રોપરલી ટ્રીટમેન્ટ કરીએ તો.
અચ્છા. હમ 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 100%.
પણ પછી એની ટ્રીટમેન્ટનો રેશિયો કોઈને ખબર ના હોય કે કઈ રીતે એને ઉછેરવી, તો એ પછી લોંગ ટર્મ માટે પડી રહે છે.
હમ હમ
મતલબ કોઈને 2 વર્ષે બી આવે ને 3 વર્ષે બી આવે ને એ રીતની.
હમ હમ હમ
પણ નોર્મલી HF ગાયની અંદર જો એની ટ્રીટમેન્ટ પ્રોપર હોય તો 9 મહિના કે 10 મહિના, 350 કિલો વેટ અને 10 મહિને હીટમાં આવે છે.
હમ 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 સિમેન્ટ મતલબ ABS ને વર્લ્ડ વાઇડ એવા જ સારા જ મૂકો.
હા, સારા સીમેન જ.
બરાબર. મિત્રો, ખરેખર બહુ સારું શીખવાનું છે કે એમના પાસે હીફર એમણે તૈયાર કરી છે. બ્રીડિંગ જે અમે રોજ કહીએ છીએ કે ભાઈ તમે બ્રીડિંગ ઉપર નહીં જાઓ ને તો તબેલામાં હંમેશા તમે નુકસાન કરવાના કરવાના કરવાના. આપણે તબેલો ગમે એવો બનાવીએ, એ ડેરી ફાર્મ શોર્ટ ટાઈમની 1 કે 2 3 વર્ષની અંદર ઘણી વખત બંધ થતા હોય એનું કારણ આ છે. એમણે કેમ બ્રીડિંગ તૈયાર કર્યું? બ્રીડિંગ ઉપર કરે તો આવતી મોટી ભેંસ, મોટી મોટી ગાયો છે એ ધીમે ધીમે વેચે ને ઘરની તૈયાર થાય. એ હું તમને એમના બધા વ્યવસ્થિત રીતે સમજાવીશ. કેવું HF ભેંસોમાં તમે ન ગયા, HFની ઘણા લોકો કે મને ભેંસે સારી લાગે, ઘણા લોકો અમે એવા બધા વિડીયો બનાવતા હોઈએ, કોઈ એવું કે એમને કોકરેજ ગાયની અંદર સારું લાગે છે, કોઈ કે એમને ભેંસો સિવાય મજા નથી આવતી. તો તમને HFની અંદર મજા આવી, મેં HFનું બનાવ્યું એનું કારણ?
HFનું પ્રકાશભાઈ બનાવવાનું પહેલેથી એક જ કારણ હતું કે ભેંસ હોય કે અથવા એક કાંકરેજ ગાય હોય તો એ એના હાથથી દોવી પડે અથવા મતલબ એની માટે પર્સનલ માણસ જોઈએ. અને HF ગાયની અંદર અમને એક વસ્તુ એ સારી લાગી છે, કોઈ પણ માણસ દોવા બેસે તો એ મિલ્કિંગ આપી દે.
આપી દે.
અને પ્લસ થોડી ઘણી રિપીટ બ્રીડિંગનો પ્રશ્ન આવે છે, એવું નથી કે 100% પ્રેગ્નન્ટ થાય જ છે, થોડો ઘણો 10 ગાય એક કે બે ગાયનો રિપીટ બ્રીડિંગનો પ્રશ્ન આવે છે.
હમ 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 આવે આવે.
પણ અમને પહેલેથી રસ હતો કે ભાઈ HFનું જ ફાર્મ કરવું છે, એટલે HF તરફ અમે થોડું વધારે લક્ષ્ય આપ્યું.
હમ હમ
અને એની અંદર જોવા ગયા કે ભાઈ પહેલિયાતની અંદર એની માને દૂધ આપ્યું, ધારો કે 10 લીટર દૂધ આપ્યું, તો એની વાછડી સારા સીમનની વાછડી હશે તો ફર્સ્ટ ટાઈમરની અંદર 13-14 લીટર દૂધ ઉપર ચડશે સારા સીમનની.
હમ ચડશે 100%. અત્યારે તમારા પાસે હાઈ મિલ્કિંગ ઉપર કેટલી છે કે ગાય 40 લીટર 50 લીટર એમ? જેમ કે અત્યારે રેકોર્ડ પંજાબવાળા કહે છે કે મારા પાસે 70 70 વાળી છે, 75.
બરોબર. અમારી પાસે છે અત્યારે 35થી 40 લીટર વચ્ચેની શિયાળાના ટાઈમની અંદર મિલ્કિંગમાં આવે છે.
હમ હમ
ગરમીના ટાઈમની અંદર એટલી બધી મિલ્કિંગમાં નથી આવતી. ટાઈમનું 17-18 લીટર દૂધ આપવાવાળી ગાયો અમારી પાસે છે અને એની અંદર બ્રીડિંગ કરીને અમે અત્યારે આગળ વધી રહ્યા છીએ.
નીચામાં નીચી કેટલી તમારા પાસે, મતલબ મિનિમમ
નીચામાં નીચી અહીંયા ક્રોસ બ્રીડની છેલ્લે 10 લીટર દૂધ આપવાવાળી પણ ગાયો છે અમારી પાસે.
તમારી પાસે?
પણ એની અંદર બી હવે એમનું વેતરનું દૂધ ઉત્પાદન તો માપનું જ છે
હમ હમ
શોર્ટલી, પણ એની અંદર બી બ્રીડિંગ કરીને અત્યારે આગળ વધી રહ્યા છીએ.
હમ હમ બરાબર, સરસ. આમ લોકો કહે છે કે વધતું નથી આમ છે, તમને કેવું લાગે છે HFની અંદર કેટલી ટકાવારી, કેટલી દિલથી બોલો, કેટલી ટકાવારી એમ વધે એવું?
એચએફની દેખો, 23-24ના દૂધની વાત કરીએ, 34.5 લાખનું મારું વાર્ષિકનું દૂધ હતું.
દૂધ કેટલું ભરાવ્યું તમે આ વર્ષે? હમ
હવે 34.5 લાખના દૂધની અંદર આપણે મતલબ મંથલી જે ખર્ચા કરવાના હોય તો ઇન્વેસ્ટમેન્ટ કરતા જ હોય છીએ, એની અંદર થોડું ઘણું મળે આપણને મહિનાની અંદર.
હમ હમ
પણ જે નેટ પ્રોફિટની વાત કરીએ તો વાર્ષિક જે મોટી અને નાની ડેરીનો, મંડળી, ગામની મંડળી અને સંઘનો એ બોનસ તો ચોખ્ખો બચે છે.
હમ હમ બચે.
પછી વર્ષની અંદર 10 વાછરડી તૈયાર થાય છે, એટલે 10 વાછડીનો આપણે વધારે નહીં પણ એક 80,000 રૂપિયાની વાછડી ગણીએ તો 80,000ના લેખે 8-8.5 લાખનો માલ એ થયો.
હમ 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 એ અંદર એ નવો લાવો ન પડે એના માટે આ થયું.
નવો લાવવો ના પડે એના માટે, એટલે જૂની ગાયો જે થાય એ રીતે આપણે કાઢતા રહીએ છીએ.
જૂની ગાયો વેચો એ નફો જ થાય ને.
ના, એ નફો, સીધો નફો.
તમે 8 તૈયાર થઈ તો મૂળ 8 તો વેચતા હશો, તો ઓછામાં ઓછા 60-70 હજારના ભાવ વેચો તો 5-6 લાખ રૂપિયા એ બચે ને.
8 વેચીએ, હા, એ બચે.
કેટલું ગોબર ને બીજું બધું વેચતા હશો ને એ, કારણ એ ગણવાની અંદર તો બધું ગણે.
ગોબરે વેચીએ છીએ. હા, ગોબર કેમ ના વેચાય? ગોબર મતલબ એનો એક વેસ્ટ જ છે, પણ મૂળ એ બી કામમાં તો આવે છે ને,
કામમાં બહુ કામમાં સારામાં સારું કામમાં આવે છે, કારણ કે પશુપાલન ના હોય ને તો આજે ઓર્ગેનિક ખેતી આપણે કહીએ, ઓર્ગેનિકની બધી વાતો કરીએ, ન જ થાય.
એ બી વેચીએ છીએ.
કમસે કમ આ પશુ આના કારણે આપણે સારું શુદ્ધ ખેડૂતો વ્યવસ્થિત સારો ખોરાક લઈ શકીએ કે બાજરીની અંદર નાખીએ તો એટલું યુરિયા ઓછું જોઈએ, ડીએપી ઓછું જોઈએ.
હા, 100%.
આ ફેક્ટ વાત છે કે ભાઈ પશુપાલનના કારણે આપણે ફાયદા થાય છે. મિત્રો, હવે મારે બધી ગાયો તમને નથી બતાવવી, પણ હું ખાલી જીલભાઈને સાથે રાખી અને એમની જે હિફર એમણે જે તૈયાર કરી છે, ખાલી થોડી એમના ઉપર હું નજર ફેરવીશ. જીલભાઈ, આ કયો વાળો છે હાલમાં તમારી?
આ મારી અત્યારે હવે હીટમાં આવવાની સાયકલ ચાલુ થઈ ગઈ છે બધી વાછડીઓની.
અચ્છા, હા હા.
આમને એક પ્રેગ્નન્ટ છે અને બીજી બાકીની 7 વાછડીઓ ખાલી છે, એટલે આમની ટ્રીટમેન્ટ અત્યારે ચાલી રહી છે. આમને હવે 10મા મહિનાના એન્ડિંગની અંદર સીમન લગાવશો.
કેટલા કેટલા મહિનાની થઈ છે આ બધી?
આ વાછડી આવે છે એ 13 મહિનાની વાછડી છે. આ રી સ્ટ્રાઇકરની વાછડીઓ છે ત્રણે ત્રણ.
અચ્છા, હા હા. પેલી
આ લગભગ 12 એક મહિના સુધીની હવે પહોંચી છે અને અંદર ઊભી છે. આ રી 13 મહિનાની, પેલી બધી 15-15 મહિનાની.
હા, હમ
16-17 મહિના સુધીની અંદર ઈઆઈ થઈ જાય છે. મતલબ કોઈ ગરમીનો ટાઈમ નડતો હોય તો એમને ઈઆઈ એ ટાઈમે નથી કરતા.
હા હા, બરાબર. આમ કીચડ જેવો લાગે, એને કોઈ તકલીફ નથી પડતી?
ના, કશું જ નહીં, ના, કશું જ નહીં.
બિલકુલ. અચ્છા, સરસ. હવે એમની એક બીજી અહીંયા છે આ ટેકનિક, આ શું છે જીલભાઈ?
આ ચાર ચાળવાનો ચાયણો છે.
હા હા.
અહીંયા બનાસકાંઠાની અંદર પાણીની તકલીફ હોવાના કારણે
હમ હમ
જે ઉનાળાના ટાઈમની અંદર પાણી ન હોવાથી પબ્લિક સૂકો ઘાસચારો ખવડાવે છે. એટલે કોઈ લસકા બાજરીનું કૂટી છે, પછી ચણાનું ખારિયું છે, મગફળીનો ભૂકો છે.
હમ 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 હમ
આ લાઈન આપણે ધારો કે ગાયને ખવડાવીએ તો થાય છે એવું કે મગફળીના ભૂકાની અંદર માટી ચોંટી ગયેલી હોય છે, ખારિયાની અંદર બી માટી હોય છે, ચણાના ખારિયાની અંદર.
હા હા. હમ હમ હમ
એટલે માટીના કારણે એક તો રિપીટ બ્રીડિંગ અને ડાયરિયા, ઝાડા થઈ જવાના પ્રશ્નો વધી જતા હોય છે.
હમ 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 હમ
આ ચાર ચાળીને નાખવાથી શું છે, માટી માટી પડી જાય, ચોખ્ખે ચોખ્ખો ઘાસચારો આપણા હાથમાં આવે, એટલે આપણે જાનવરને ખવડાવીએ તો મતલબ ડાયરિયા અથવા રિપીટ બ્રીડિંગના કેસની અંદર ઘટાડો થાય છે.
હમ વેરી ગુડ, સરસ, વાહ, વેરી ગુડ, ક્યા બાત. આ
આ એબીએસની વાછડીઓ છે.
સરસ, ગુડ. આ કેટલા કેટલા મહિનાની છે?
આરી 11-11 મહિનાની હવે થઈ છે. 350 કિલો વેઇટ થઈ ગયો છે.
જો મિત્રો, હા, આ બધી જ એકદમ વ્યવસ્થિત રીતે અલગ ખુલ્લા વાડામાં ફરી શકે અને ગમે છે પાણી પીવું હોય તો એમની અલગ વ્યવસ્થા કરેલી છે. તો આ કંઈક આપણે કરીએ તો આવા જીલભાઈ જેવા જે મતલબ જે વ્યવસ્થિત 5-6 વર્ષથી આ ડેરી ફાર્મ ચલાવતા હોય છે, એમનું કંઈક જોઈ એમના પાસેથી સલાહ સૂચન લઈને કંઈક કરીશું તો આપણે પણ આગળ વધી શકીશું. એમની હવે એક બીજી જે હિફર છે બહુ સારી રીતે એમણે તૈયાર કરી, મજા આવે એમને જોઈને ખરેખર કે આ જો જીલભાઈ, આ કેટલા કેટલા મહિનાની છે? છે?
આ છે પ્રકાશભાઈ 3થી 6 મહિનાની વાછડીઓ છે. 6 મહિના બેને ક્રોસ કર્યા છે અને હજુ 6 મહિનાની 4 વાછડીઓ હજી હવે થશે.
હમ હમ બરાબર, વેરી ગુડ, હવે
200-200 કિલો પ્લસ બોડી વેટ છે આ બધાનો.
વેરી ગુડ, સરસ.
તમે શાઇનિંગ જોઈ રહ્યા છો અત્યારે.
હા, બહુ મસ્ત શાઇનિંગ છે, દેખાઈ આવે છે. આ જુઓ, ક્યાંય ક્યાંય એવું લાગતું નથી કે કોઈ તકલીફ હોય એમને ખાવા પીવાની અંદર કે રહેવાની અંદર કે બધી રીતે એકદમ ફ્રીડમ જેવું છે, આનંદથી વાછરડીઓ ફરે છે અને એમને જોઈને આપણને પણ આનંદ આવે એવું લાગે છે.
હા, એક
વેરી ગુડ, સરસ. મિત્રો, બીજું કાંઈ નથી, અહીંયા ખાલી એમનું મેનેજમેન્ટ બહુ સારું લાગ્યું મને. બહુ અતિ ભલે ચોમાસું છે તો કીચડ તો નાના મોટું થાય, એનાથી કોઈ વાંધો નથી, કીચડ થવાથી કોઈ નુકસાન નહોતું થતું, પણ એનું મેનેજમેન્ટ હોય, વ્યવસ્થિત હોય, આ બાંધવાની જગ્યા પણ વ્યવસ્થિત છે. એમણે એટલું બધું કોઈ કન્સ્ટ્રક્શનની અંદર કોઈ લાખો રૂપિયા કરોડો ખર્ચો કર્યો નથી.
ના,
એમણે જે ખર્ચો કર્યો છે, જે એમ એ કહેતા ઇન્વેસ્ટ કર્યું, એ બધું ઇન્વેસ્ટ એમના પાસે પશુ તૈયાર કરવામાં કર્યું તમે.
નોર્મલી એક સાથે ફાર્મની અંદર 5-7 વાછડી ઉછેરવી હોય તો નોર્મલી ખર્ચો થાય, પણ એક સાથે વધારે પડતી વાછડી ઉછેરવી હોય તો એની અંદર ખર્ચો 100% થવાનો.
100% થાય. એટલે મતલબ તમે જે મતલબ તમારી આવક થાય છે દૂધની, એ બધું આમાં ઇન્વેસ્ટ કરો છો.
દૂધની બસ આની અંદર ઇન્વેસ્ટમેન્ટ થઈ જાય છે.
લોકો શું કરે છે, અહીંથી પંજાબ દોડે છે ગાયો લેવા માટે, તો એ 10 લાખની 15 લાખની લાવે, પણ 15 લાખ રૂપિયા ધીમે ધીમે ગાયો લઈને આવી રીતે કોઈ વ્યવસ્થિત તૈયાર નથી કરી શકતા.
હા, 100%,
ખરેખર જેલભાઈ જોડે એક વસ્તુ શીખવા લાયક છે કે તમે પંજાબ જો, દુનિયામાં જો, તમે આવું બ્રીડિંગ તૈયાર નહીં કરી શકો. આ હું તમને 100% કહું છું. એમણે જે વાત ન કરી કે અમારી પાસે જેમ જેમ પૈસા આવે છે એમ અમે આ બ્રીડ ઉપર તૈયાર કરીએ છીએ અને આનાથી જ એમને ફાયદો થવાનો છે. આવતા સમયની અંદર ઓછા પશુએ સારું દૂધ તમે ભરાવતા હશો.
100%.
બરાબર છે. બીજું કંઈ કહેવા માંગો છો જેલભાઈ?
બસ બીજું તો કશું કહેવા નહીં માગીએ. એક થોડું ઘણું પશુનું રહેઠાણ અને એના હાવભાવ ઉપર તમે સેટ કરી શકો છો એનું આજુબાજુનું વાતાવરણ કે પશુને કેવું કમ્ફર્ટ છે, એ મુજબ તમે થોડું જગ્યા સિલેક્ટ કરીને પોતાનું ફાર્મ બનાવવું હોય તો તમે બનાવી શકો છો.
વેરી ગુડ, સરસ. મિત્રો, આ તો જેલભાઈનો એક ડેરી ફાર્મ. શું છે નામ ડેરી ફાર્મનું?
Veer dairy farm,
Veer Krupa dairy farm. Veer Krupa, Veer dairy farm, Veer dairy farm બહુ મસ્ત છે મિત્રો.
Veer dairy farm.
ક્યારેક આ બાજુ નીકળો તો બહુ જોવાલાયક છે કે એક પંજાબની અંદર તમે જુઓ ને તો કદાચ આવું જોવા મળે, બાકી અહીંયા આટલા આટલા નથી. બહુ સારું ડેરી ફાર્મ છે અને ઘણું જાણવા જેવું છે. એમણે એક સાયલેજ બનાવવાનું મશીન પણ લાવેલું છે. એ ક્યારેક આપણે બીજું વિડીયો જ્યારે ફરીથી અહીંયા ક્યારેક આવીશું એટલે એની અંદર આપણે એડ કરીશું. બસ આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને જોતા રહેજો. Thank you so much મિત્રો.